નમસ્કાર દર્શક મિત્રો, Today Gujarati Newsમાં આપનું સ્વાગત છે. હું છું ધનેશ પરમાર. આજે વાત કરશું paytm બેંકની. જી હા, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ બેન્કિંગ રેગ્યુલેશન એક્ટ ઓગણીસો ઓગણપચાસની કલમ પાંત્રીસ એ હેઠળ paytm બેંક પર કેટલાક દિશા નિર્દેશ, કેટલાક નિયંત્રણો લાદ્યા છે. આ લી- નિયંત્રણો જે છે કડક છે અને paytm બેન્કિંગ પર તેની સીધી અસર થઈ રહી છે અને તે મુજબ આગામી ઓગણત્રીસમી માર્ચ પછી paytm બેંકમાં ગ્રાહકો નાણાં રોકી શકશે નહીં. શું છે આ સમગ્ર મામલો, આવો જોઈએ. paytm વિવાદમાં વાત કરીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ બુધવારે જાહેર વિજ્ઞપ્તિ બહાર પાડી હતી. તેમાં જણાવવામાં આવ્યું હતું કે અગિયારમી માર્ચથી paytm પેમેન્ટ્સ બેંકને નવા ગ્રાહકો ન લેવા માટે જણાવવામાં આવ્યું છે. વિસ્તૃત ઓડિટ રિપોર્ટ તથા એ પછી બાહ્ય ઓડિટરોના રિપોર્ટમાં નિયમોનું અપ- અનુપાલન થતું ન હોવાનું બહાર આવ્યું હતું, જેના કારણે બેંકની ઉપર વધારાના નિરીક્ષણાત્મક પગલાં લેવાની જરૂર ઊભી થઈ હતી. આરબીઆઈ બેન્કિંગ રેગ્યુલેશન એક્ટ ઓગણીસો ઓગણપચાસની કલમ પાંત્રીસ અ હેઠળ મળેલી સત્તાઓનો ઉપયોગ કરતા paytm પેમેન્ટ્સ બેંકની સામે દિશા નિર્દેશ જાહેર કર્યા હતા, જે મુજબ તારીખ ઓગણત્રીસમી ફેબ્રુઆરી પછી આ બેંકના ખાતાઓમાં પૈસા જમા કરાવી નહીં શકાય. પહેલી માર્ચથી આ બેંકમાં ગ્રાહકો prepaid instruments, wallet, FASTag, N C M C card વગેરેમાં પૈસા જમા નહીં કરાવી શકે કે ટોપઅપ નહીં કરાવી શકે. જોકે ગ્રાહકો તેમના સેવિંગ બેંક એકાઉન્ટ, ચાલુ ખાતા, ફાસ્ટેગ, એનસીએમસી એકાઉન્ટમાં રહેલી જમા રકમને અગાઉની જેમ જ ઉપયોગ કરી શકશે અને તેના ઉપર કોઈ પણ જાતના નિયંત્રણ લાદવામાં નથી આવ્યા. ઇન્ડિયન એક્સપ્રેસના અહેવાલ પ્રમાણે આરબીઆઈએ લીધેલા પગલાઓમાં paytm પેમેન્ટ્સ બેંકનું લાયસન્સ રદ કરવામાં આવ્યું નથી. આ નિર્ણયથી જેમના અન્ય બેંકોમાં ખાતા છે અને upi મારફત પેમેન્ટ કરે છે તેમને કોઈ અસર થાય તેવી શક્યતા ઓછી છે, પરંતુ જે લોકો paytm પેમેન્ટ્સ બેંકમાં ખાતું ધરાવે છે અને તેના મારફતે જ તે જગ્યાએ પૈસા ટ્રાન્સફર કરે છે તેમને સીધી અસર પડી શકે છે તેવું એક્સપર્ટનું માનવું છે. જોકે આ બાબતે પેટીએમે શું કહ્યું તે ખુલાસો પણ જોઈશું. જેફરીસ ઇન્ડિયાના ઇક્વિટી એનાલિસ્ટ જયંત ખારટે કહ્યું હતું કે વોલેટ બિઝનેસમાં પેટીએમનો હિસ્સો ગ્રોસ મર્ચેન્ડાઇઝ વેલ્યુ જીએમવીના પાંચ ટકા છે. આ ધંધો કંપનીએ સમેટી લેવો પડશે. ફાસ્ટેગમાં કંપની જીએમવીના સત્તર ટકા હિસ્સો ધરાવે છે અને દેશની ત્રીજા ક્રમાંકની ફાસ્ટેગ કંપની છે. આરબીઆઈની કાર્યવાહી પછી ટોપઅપ નહીં થઈ શકવાને કારણે આ ક્ષેત્રમાં કંપનીના ગ્રાહકો અન્ય કંપનીઓ તરફ વળશે તેવું જેફરીસ ઇન્ડિયાનું માનવું છે. હિન્દુસ્તાન ટાઈમ્સના અહેવાલ અનુસાર પેટીએમે કહ્યું છે કે તે જાણીતી થર્ડ પાર્ટી બેંકો સાથે મળીને પેમેન્ટ અને ફાઇનાન્શિયલ સર્વિસ પ્રોડક્ટનું વિતરણ કરવા માટે હજુ પોતાના વિસ્તાર પણ કરી શકે છે.
આપણે જણાવી દઈએ કે બે હજાર દસમાં વિજય શેખર શર્માએ પેટીએમની સ્થાપના કરી હતી. એક સમયે તેની ગણના દેશના સૌથી યુવા અબજોપતિઓમાં થઈ હતી. ચીનના અબજોપતિ જેકમા અને જાપાનની કંપની સોફ્ટબેન્ક તેના પ્રારંભિક રોકાણકારોમાં હતા. વર્ષ બે હજાર પંદરમાં આરબીઆઈએ પેટીએમના સંસ્થાપક વિજય શેખર શર્મા સહિત દસ લોકોને પેમેન્ટ બેંક બનાવવા માટેની અનુમતિ પણ આપી હતી. પેટીએમ પેમેન્ટ બેંક બે હજાર સોળમાં બનાવવામાં આવી હતી અને બે હજાર સત્તરના માર્ચ મહિનાથી તેનું કામકાજ શરૂ થયું હતું. તેણે તેની પહેલી બ્રાન્ચ નોઈડા ખાતે ખોલી હતી. પેટીએમ પેમેન્ટ બેંકની વેબસાઇટ અનુસાર તેના દસ કરોડથી વધુ કેવાયસી વેરીફાઈડ ગ્રાહકો છે. તેણે ફાસ્ટેગમાં પણ એંસી લાખ યુનિટ ઇસ્યુ કર્યા છે. તે એવો દાવો પણ કરે છે કે તે ત્રણ કરોડથી વધુ બેંક એકાઉન્ટ ધરાવે છે. પેટીએમ બેંકમાં બે લાખથી વધુ રકમ જમા કરાવી શકાતી નથી. તે સીધા જ કોઈને ધિરાણ આપી ન શકે, પરંતુ લોન પ્રોડક્ટ વેચી શકે છે અને થર્ડ પાર્ટી લોન પ્રોડક્ટનો પ્રચાર પણ કરી શકે છે. વર્ષ બે હજાર સોળમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નોટબંધીની જાહેરાત કરી એ પછી લોકોમાં પેટીએમનું પ્રચલન અસામાન્ય ગતિએ વધ્યું હતું. આમ છતાં કંપની ખોટ જ કરી રહી હતી. લિસ્ટિંગના જ દિવસે શેરમાં ભાવમાં ઇસ્યુ પ્રાઇસ કરતાં સત્યાવીસ ટકા જેટલો કડાકો બોલી ગયો હતો. નવેમ્બર બે હજાર બાવીસમાં કંપનીના શેરના ભાવ રૂપિયા છસો ચારસો પાસઠ આસપાસ પહોંચી ગયા હતા, જે અત્યાર સુધીમાં સૌથી નીચો ભાવ છે. તો દર્શક મિત્રો, આ હતા પેટીએમ બેંક વિશેના માઠા સમાચાર. જે લોકો બેંક પેટીએમ બેંકની અસર તળે છે, જે લોકો નિત્ય પેટીએમ વાપરે છે, તેઓએ હવે અન્ય યુપીઆઈ વિકલ્પો શોધવા પડશે, અન્ય બેન્કિંગ વિકલ્પો શોધવા પડશે. આપને આ સમાચાર કેવા લાગ્યા તે અમારા યુટ્યુબ, ફેસબુક પેજ પર જઈ કોમેન્ટ બોક્સમાં આપની રાય અવશ્ય જણાવશો. આપના મંતવ્ય અમારા માટે પ્રેરણારૂપ હોય છે. નમસ્કાર.